રાજકોટ જિલ્લાના upleta તાલુકાના ગણોદ અને તણસવા ગામ નજીક આવેલા બે અલગ અલગ પ્લાસ્ટિકના કારખાનાઓમાં કુલ 4 બાળકોના મોત થયા હોવાનું કારખાનાના માલિકોએ જણાવેલ છે. મળતી માહિતી અનુસાર તણસવા ગામ નજીક આવેલા બે પ્લાસ્ટિકના કારખાનાઓમાં નાના બાળકોની ઝાડા ઉલટીની સમસ્યા થઈ હતી અને તેમને સારવાર અર્થે upleta હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. ત્યારબાદ તેમને જૂનાગઢ ખસેડવામાં આવ્યા હતા અને આમ બે અલગ અલગ કારખાનાઓમાં કુલ 4 નાના બાળકોના મોત નીપજ્યા છે તેવું સામે આવ્યું છે. કાર્તિક, કવિતા, સેજલ અને બંસી આ 1થી 7 વર્ષના કુલ 4 બાળકોના મોત નીપજ્યા છે. પ્રાથમિક તપાસની જાણકારી અનુસાર આ ચારેય મૃતક બાળકો મૂળ મધ્યપ્રદેશના પરપ્રાંતીય મજૂરના બાળકો હોવાનું સામે આવ્યું છે. જો કે હજુ 4 બાળકોના મોતનું કારણ અકબંધ છે. આ રહસ્યની સાચી હકીકત બીમારીના રિપોર્ટ આવ્યા બાદ બહાર આવશે. આ ઘટના બાદ રાજકોટ જિલ્લા આરોગ્ય અધિકારી, deputy collector, TDO, taluka health officer, મામલતદાર, પ્રદૂષણ વિભાગ ઓફિસર સહિત રાજકોટના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. તેમજ હાલ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે.
ઉપલેટાના તણસવા ગામમાં પલ્સ પોલિયોનું પ્રોગ્રામના સર્વેલન્સ વખતે અમુક ઝાડા ઉલટીના કેસો ધ્યાનમાં આવેલા. આ એક ફેક્ટરી વિસ્તાર છે, જેમાં ફેક્ટરીઓની પોતાની બાઉન્ડ્રીની અંદર, પ્રાઇવેટ ફેક્ટરીઓની અંદર આ મજૂરો મધ્યપ્રદેશના અહીંયા રહેતા હતા અને એમાં કાલે જામનગરમાંથી એક કેસ cholera, જે એક નોટિફાઈડ ડિઝીઝ છે, એનું ધ્યાન મળેલું છે. એના માટે આપણે ત્યાં એક સર્વેલન્સ ટીમો કાલે ઉતારી હતી. એમ્બ્યુલન્સ અને એક ડૉક્ટર 24 કલાક આ વિસ્તારમાં આપણે ઊભું રાખ્યું છે. ORS અને ઝીંકની દવાઓ આપી છે. તબીબી નિષ્ણાતોની ટીમ પીડીયુ રાજકોટથી અહીંયા આવેલી છે, જેમાં internal medicine, community medicine, pathologist, microbiologist ડૉક્ટરશ્રીઓનો સમાવેશ છે અને અહીંયા પૂરતી દવાઓનું સ્ટોક જે છે ઉપલબ્ધ છે. 24 કલાક આ વિસ્તારમાં આપણે એક ડૉક્ટરને સ્ટેન્ડ બાયમાં રાખ્યું છે અને બીજું એમને સમજણ આપી છે, પત્રિકા વિતરણ કરી છે. સાબુ અને બેસિક હાઇજીન બધા ઇન્ડસ્ટ્રી લોકો મેન્ટેન કરે એના માટે આજે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની મિટિંગ રાખી બધાને તાકીદ કરવામાં આવી છે.
સાહેબ, મૃતકનું કારણ શું છે અત્યારે મૃત્યુ પામ્યાનું?
મૂળ હવે આમાં જે cholera જે છે એ પાણી, દૂષિત પાણીથી ફેલાય છે અથવા દૂષિત ખાણીપીણીથી ફેલાય છે. તમામ જે અહીંયા જળ સ્ત્રોતો છે એના આપણે નમૂના લીધા છે. એ નમૂનાઓ અત્યારે લેબોરેટરીમાં ટેસ્ટમાં છે. સાથોસાથ કદાચ ખાણીપીણીથી પણ આ થઈ શકે. અમુક નોનવેજ ખાવાની પણ વાતો સાંભળવામાં આવે છે, તો એનું પણ આપણે આજે એક જાહેરનામું કરી એક બધા ખાણીપીણીની દુકાનો જે છે એપિડેમિક એક્ટમાં અમુક મર્યાદા સુધી બંધ કરાવી અને બધા પોતપોતાનું ઘરનું જ ખાવે એ દિશામાં જાહેરનામું આપણે
સાહેબ, ચાર વ્યક્તિઓ ગુજરી
સાહેબ, કેટલાની ડેથ થઈ સાહેબ? સાહેબ, કેટલાની ડેથ
અત્યારે આપણે
ગયા છે, શું કહેશો સાહેબ?
સાહેબ, કેટલાની ડેથ થઈ છે ને સાહેબ, આપણે
અત્યારે ચેક અત્યારે આ પરપ્રાંતિયો મજૂર હોય એનું ડેટા જે છે એ કલેક્ટ કરવામાં આવી રહ્યું છે અને જેમ એ ફાઇનલ થશે આપણે જાણ કરશું.
સાહેબ, જવાબદારો સામે કડક પગલાં લેવામાં આવશે સાહેબ?
બિલકુલ, આપણે કારખાના માલિકોને કાલથી જ નોટિસ આપી દીધી છે. એની તપાસ સમિતિ આપણે એસડીએમસીની અધ્યક્ષતામાં ગઠન કરી છે અને એમાં જે પણ દોષિત પાવવામાં આવશે એની સામે આપણે કડક પગલાં લેશું.
અમારા કારખાનામાં બાળકોને ઝાડા ઉલટીના કેસ હતા. એના માટે પ્રાથમિક સારવાર માટે પહેલાં upleta સિવિલમાં લઈ ગયા હતા અને ત્યાંથી પછી જુનાગઢ સિવિલમાં લઈ ગયા હતા અને ત્યાંથી પછી આપણે ટ્રાન્સફર કરીને જામનગર સિવિલમાં લઈ ગયા છીએ. ને અત્યારે બે બાળકો જામનગર સિવિલમાં છે ને બે બાળકોનું ડેથ થઈ ગયું છે ઝાડા ઉલટીના લીધે.
નામ?
એકનું નામ કાર્તિકભાઈ છે અને એક છોકરીનું નામ છે કવિતાબેન.
આ લોકો ક્યાં હતા?
એમપીના.
આજે તણસવા ગામમાં જે આ ઝાડા ઉલટીના કેસના હિસાબે આ બનાવ બન્યો, કુલ કેટલા બાળકોના અંદાજે મોત નીપજ્યા છે?
5 બાળકોનું અત્યારે તો કહેવામાં આવે છે.
અને સારવાર હેઠળ કેટલા હશે?
અત્યારે હાલમાં તો બે જ છે, બાકી કોઈ છે નહીં.
એટલે ત્રણની ડેટ થઈ છે?
હા, ના, 5ની ડેથ થઈ છે.
પાંચની ડેટ થઈ છે.
હા.
અત્યારે કોઈ સારું હેઠળ નથી ને? પાંચે પાંચની ડેટ થઈ ગઈ ને?
5ની ડેથ થઈ ગઈ, બે સારવાર હેઠળ છે. ટોટલ 7 હતા.
એટલે ટોટલ કેટલા?
7.
સાત.
હા.
એ ક્યાં છે અત્યારે સારવાર હેઠળ?
જામનગર સિવિલમાં.
બે.
હા.
તમારું નામ?
મારું નામ જીતુભાઈ લાડાણી. મારું કારખાનું તણસવા રોડ ઉપર આવેલું છે. મારે આમાં બે છોકરાઓ ઓફ થઈ ગયા છે. એક 5 વર્ષનું હતું અને એક 1.5 વર્ષની છોકરી હતી.
મૃતકના નામ?
મૃતકના નામ એક તેજલી હતી, તેજલી કરીને બોલાવતા, અને એક બંસિકા. હવે કારણો કાંઈ જાણવા નથી મળ્યા, પણ કદાચ અને ઝાડા ઉલટી થઈ ગયા હતા એટલે એના માટે સારવાર એ લીધી હતી, કે દવાખાને એ લોકો ગયા હતા, પણ એમાં કાંઈ સફળતા ન મળી.
સારવાર માટે ક્યાં લઈ ગયા?
ક્યાં દવાખાને ગયા હતા, ક્યાંથી ક્યાં લઈ ગયા હતા અને મોત ક્યાં થયા?
એ આ લોકો એક નાની છોકરીને તો અહીંયા રાતે જ ઓફ થઈ ગઈ હતી, કંઈ દવાખાને પણ નતા ગયા, એને ઝાડા ઉલટી થઈ ગયા હતા એટલે. અને મોટાને તો અહીંયા upleta દવાખાને બતાવવા ગયા હતા, બતાવીને પાછા આવતા રહ્યા ને પાછા એ લોકો કલાક પછી પાછા ગયા તો એ દવાખાને ના પહોંચી શક્યા. આ લોકો પાછા એ ત્યાંથી લઈ આવ્યા.
ઓકે, આપકા નામ?
डॉक्टर PK Singh, in charge मुख्य जिला रोग अधिकारी, जिला पंचायत rajkot. जैसा हमने कल भी आपको बताया था, शाम को भी हम यहाँ रात के 12 बजे तक थे और सुबह से भी हम सब लोग लगे हुए हैं। हमारी टीम पूरी रात भी यहाँ पर थी। अभी हमारी मेडिकल कॉलेज से भी आज फिर रैपिड रिस्पांस टीम आ गई है, जिसमें pathology, microbiology, medicine, paediatrician, forensic medicine के डॉक्टर आए हुए हैं और लोकल हमारी जो लोकल स्टाफ उनके साथ मिलकर के जो भी सर्वेलेंस चल रहा है, वाटर सैंपल भी भेजा गया है जामनगर का भी सैंपल जो वहाँ पर एडमिट था उसका दाखिल का जो रिपोर्ट, जो सैंपल है, उम्मीद है आज शाम तक रिपोर्ट आ जाएगा उसका। तो सोर्स क्या है, ये जो बीमारी है उसका हम लोग बता पाएंगे। बाकी हमारा हेल्थ डिपार्टमेंट साथ में, चूँकि पोलियो भी चल रहा है, आज रविवार है 23 जून, वो भी साथ में चल रहा है, लेकिन इसका भी हम लोग पूरी मुस्तैदी से कामगिरी कर रहे हैं।
सर, वो डेट कितना की हुई, अभी सारवार कितना है?
डेथ अभी जो जानकारी मिल रही है, अभी थोड़ी पूरा कंफर्म हो जाने दीजिए, उसके बाद हम आपको बताएंगे।
उसका रीजन क्या है ये मौत का?
ज़्यादातर कारण हमको लग रहा है कि जो पानी इन लोगों ने पिया है, चूँकि अलग अलग तीन अलग अलग कारखाने से डेथ हुआ है, तो ज़्यादा शक्यता भी लग रहा है कि वाटर सैंपल का रिपोर्ट आ जाने दीजिए, लेकिन वाटर बोर्न हमें डिजीज लग रहा है।